પંચમહાલના શહેરા તાલુકાના વરિયાલ, ડેમલી તેમજ બમરોલી સહિતના ગામમાં કડાણા જળાશય યોજનાના અસરગ્રસ્તોને પુનઃવસવાટ માટે વર્ષો પહેલા જમીન ફાળવવામાં આવી હતી. સંબંધિત કચેરીના અધિકારી સહિતની ટીમ દ્વારા વરિયાલ ગામમાં ભાથીજી મંદિરની સામે નાયક ફળિયામાં સર્વેની કામગીરી પૂર્ણ કરીને વિલાયતી નાળિયેરવાળું ઘરને સીલ કરી દેવામાં આવી જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. વરિયાલ ગામના એક ઘરને સીલ મારવા સાથે વર્ષોથી ખેતી અને ઘર બનાવીને રહેતા અનેક પરિવારજનોને હાલ ચિંતિત બની ઉઠ્યા છે. ત્રણ ગામના કડાણા જળાશયના અસરગ્રસ્તોને ફાળવેલી જમીનને લઈને જરૂરી કાર્યવાહી સંબંધિત તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ તંત્રને જમીનમાં વર્ષોથી રહેતા અનેક લોકોને જમીનના હક હોવાનું લાગી રહ્યું હોવાથી રાજ્યના મુખ્યમંત્રી સહિત સંબંધિત તંત્રની મુખ્ય કચેરી ખાતે રજૂઆત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
મારું નામ અભાભાઈ છેંડાભાઈ નાયક. વરિયાળના જંગલમાં હું રહેતો હતો પચાસ પંચાવન વર્ષ વર્ષથી. ત્યાં અહીંયા મારા ઘરનું સેલ વાગી ગયું છે, તો હું બહાર નીકળી ગયો છું. અત્યારે રોડ પર ઊભો છે, તો મને કંઈક જગ્યા મળે એવું મોટો કંઈક સાહેબ આવે તો કરી આપો યાર. અમને કંઈક માર્ગ મળે એવું, અમે ગરીબ છે એટલે કોઈ ન્યાય મળે એવો કરો એમ.
શું નામ આપનું?
અભાભાઈ છેંડા.
આજે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં અભાભાઈ છેડાભાઈ આજે પચાસ વર્ષ પહેલાં જંગલ હતું ત્યારના અહીંયા આ રહે છે અને ખેડાણ પણ કરતા હતા, માટે એની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને આ ભાઈને ન્યાય મળે એવી અમારી માગણી છે. આજે શિયાળાની કડકડતી ઠંડીની અંદર જે મકાનને લોક માર્યું છે એ ખરેખર ખોટું કર્યું છે અને આજે એવા રોડ પર આવી ગયા છે. તો હવે અમારું એમ કહેવું છે કે આ ભાઈ હવે એને કોઈ આધાર નથી, એટલે ક્યાં એ આવી ઠંડીમાં પાંચ પરિવાર સાથે રહે, એટલે ઊંડાણપૂર્વક તંત્ર થોડું એનું તપાસ કરી અને આ ભાઈને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.